મહાશિવરાત્રીના તહેવાર નિમિત્તે વૈજનાથ મહાદેવના મંદિર પ્રાંગણમાં કાચનું એકવીસ ફૂટ ઊંચું તેજોમય શિવલિંગનું નિર્માણ કરાયું હતું. સાથે બાર જેટલા ચણાના લોટથી બનાવેલા શિવલિંગના સ્વરૂપો દર્શન માટે મૂકવામાં આવ્યા હતા. હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપ સાગરની તળેટીમાં આવેલ સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતું હોય છે, ત્યારે મહાશિવરાત્રીએ એકવીસ ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રીના તહેવાર નિમિત્તે વૈજનાથ મહાદેવના મંદિર પ્રાંગણમાં કાચનું એકવીસ ફૂટ ઊંચું તેજોમય શિવલિંગનું નિર્માણ કરાયું હતું. સાથે બાર જેટલા ચણાના લોટથી બનાવેલા શિવલિંગના સ્વરૂપો દર્શન માટે મૂકવામાં આવ્યા હતા. હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપ સાગરની તળેટીમાં આવેલ સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતું હોય છે, ત્યારે મહાશિવરાત્રીએ એકવીસ ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું.
મહાદેવનું મંદિર ખૂબ પૌરાણિક છે, એટલે આજુબાજુના વિસ્તારના અને છેક દૂર દૂરના વિસ્તારમાંથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે.
લોકલાડીલા ધારાસભ્ય મહેન્દ્રસિંહજી ઝાલા ઉપસ્થિત છે. રાયગઢ ગ્રામ વતી તથા રાયગઢ વૈજનાથ યુવક મંડળ તરફથી હું તેમનું સ્વાગત કરું છું.
આજે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે રાયગઢ યુવા મિત્રો દ્વારા કાચના ટુકડાઓમાંથી બહુ મોટું ખૂબ સુંદર શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે દર વર્ષે શિવરાત્રિ પર આ દર્શન કરવા માટે તથા શ્રાવણ માસે પણ દર્શન કરવા માટે આવીએ છીએ, ત્યારે જુદા જુદા આકર્ષણો અહીંયા આપણને જોવા મળે છે.
ધર્મ કાર્ય અને સેવા કાર્ય માટે ઉપસ્થિત રહેતા વીડી ઝાલાનું રાયગઢ ધામમાં સ્વાગત છે. સાથે સાથે
આજે મહાદેવના મંદિરમાં કાચના ટુકડાઓનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જ્યારે આના પહેલાં નાળિયેરનું શિવલિંગ, એના પહેલાં બરફનું શિવલિંગ પણ બનાવવામાં આવ્યું હતું.
વિનંતી કરીશ કે તેઓ મંદિર પટાંગણમાં પધારે અને ભક્તોને પણ વિનંતી છે કે વ્યવસ્થાનું ધ્યાન રાખે. સાથે સાથે સ્વયંસેવક મિત્રોને વિનંતી છે કે આપ સર્વે કોઈ અવ્યવસ્થા ન સર્જે તેનું ધ્યાન રાખશો.
આમ ખૂબ એક અવનવી વસ્તુઓનું, અવનવી ભગવાનના સ્વરૂપોનું દર્શન કરવામાં દર્શન કરવામાં આવે છે.
હર હર મહાદેવ.
બહુ મોટી લાઈન લાગી છે અને અમે એક કલાકથી લાઈનમાં ઊભા છીએ. તો દર્શન કરવાના માટે આ ભક્તો તલપાપડ બન્યા છે. શિવજીના એક નવા સ્વરૂપના આજે દર્શનનો લાભ લેશે તમામ ભક્તો. આજુબાજુના ગામના કેટલાય હજારોની સંખ્યામાં શિવ ભક્તો આજે આ શિવ ભગવાનની દર્શન માટે અને તેમના આશીર્વાદ લેવા માટે લાઈનમાં ઊભો છે અને એમના દર્શન માટે ખૂબ જ તલપાપડ છે. અને આજે મેં પણ એમને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અને ખૂબ જ આનંદની અનુભૂતિનો લાહવો લીધો છે.
વર્ષે એકવીસ ફૂટ ઊંચા શિવલિંગમાં કાચના ટુકડા, જે એક લાખથી પણ વધુ નાના કાચના ટુકડાઓથી શિવલિંગની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, જે મહાશિવરાત્રિ નિમિત્તે દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે. તે સાથે જ વિશેષ બેસણના લોટમાંથી બનાવેલી શિવજીની વિવિધ પ્રતિમાઓનું પણ અહીં દર્શન માટે મૂકવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, વધુમાં વધુ સંખ્યામાં ભક્તો જોડાય તેવી દર વર્ષે રાયગઢના ગ્રામજનો દ્વારા તથા વૈજનાથ યુવક મંડળ દ્વારા પ્રયત્ન કરવામાં આવતો હોય છે, જેમાં બે મહિનાથી વધુ મહેનતથી આ એકવીસ ફૂટ ઊંચા શિવલિંગની જે કાચના ટુકડાથી બનાવવામાં આવ્યું છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જે આજે દર્શનાર્થી માટે મૂકવામાં આવ્યું છે.